નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના કડાણા તાલુકામાં સ્વ-સહાય જૂથો SHG માટે કેશક્રેડિટ લોન ધિરાણ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડીઆરડીએ mahisagar લુણાવાડા અને તાલુકા પંચાયત કડાણા દ્વારા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સંયુક્ત ઉપક્રમે કડાણા ખાતેના કોમ્યુનિટી હોલ, મામલતદાર કચેરી ખાતે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં 53 SHG જૂથોને કુલ રૂપિયા 57 લાખની રકમનું લોન ધિરાણ મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાંથી 8 SHG જૂથોને મહાનુભાવના હસ્તે રૂપિયા 12 લાખની લોનની રકમ સુપ્રત કરવામાં આવી હતી. આ પ્રસંગે નિયામક, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, પીડીસી બેંકના મેનેજર, એલડીએમ, ડીએલએમ, પીડીસી બેંકના ડીજીએમ અને મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં પીડીસી બેંકના બેંક મેનેજરને તેમની પ્રશંસનીય કામગીરી બદલ નિયામક, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય મહાનુભાવના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વ-સહાય જૂથોને આર્થિક રીતે સક્ષમ બનાવવા અને ગ્રામીણ વિકાસને વેગ આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું હતું. Bureau report, Shailesh Pandya, Kadana.